નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની ઉપસ્થિતિ વચ્ચે ચાકલીયા જિલ્લા પંચાયત સીટમાં મતદારો સાથે આક્રમક મતદારોને રીઝવતા અને 100% કમળના ફૂલના નિશાન પર બટન દબાવી અને 5 લાખોની પારની જંગી બહુમતીથી જીતાડવા પ્રયત્નો કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ વિધાનસભા વિસ્તારમાં તારીખ 28/4/2024ના રોજ ચાકલીયા જિલ્લા પંચાયત સીટની પંચાયતોમાં બુથ લેવલ ધોળાખાખરા, છાયણ, સાબલી, કાકરાકુવા, જૂના ચાકલીયા વિસ્તારમાં મતદારો સાથે ઉમળતાભેર મતદારોને આકર્ષવા પ્રયાસ કર્યાનું જાણવા મળ્યું છે. વર્ષો જૂનો ઝાલોદ તાલુકો કોંગ્રેસ પક્ષ તરફ કર રહ્યો હતો, પરંતુ આ વર્ષે ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા અને માધુભાઈ ડામોર માજી જિલ્લા પંચાયતના સદસ્ય અને ભાજપ પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી ચંપાબેન માધુભાઈ, સ્થાનિક તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ તનતોડ મહેનત કરી અને સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબને 5 લાખને પારની ગેરંટી સાથે વિજય બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. મહેનતમાં કોઈ કસર જોવા મળતી નથી. હવે જોવું રહ્યું કે ઝાલોદ વિધાનસભાના મતદારોનો ઝોક કોના તરફ વળે તે તો મતગણતરી પછી ખબર પડે. બાકી મતદારોને આકર્ષવા બૂથ લેવલ સુધી રણટંકાર કરતા ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા જોવા મળી રહ્યા છે. કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેમસિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ7 ન્યૂઝ ગુજરાતી.